તો ગંભીરા પુલ દુર્ઘટના બાદ પણ તંત્ર આંધળું હોય તેવા દ્રશ્યો અમરેલીના બાબરામાં જોવા મળ્યા. છેલ્લા 2 વર્ષથી પુલ પર ગાબડા પડી જતા લોખંડના સળિયા બહાર દેખાઈ રહ્યા છે. અવારનવાર અહીં અકસ્માત પણ સર્જાય છે. વાહનોના ટાયર ફાટી જતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. અમરેલીથી રાજકોટ નેશનલ હાઈવે 351G પર આવેલા બાબરા તાલુકાના ભોલા અને ભીલડી ગામ પાસે આ પુલ આવેલો છે. અધિકારીઓ તેમજ રાજનેતાઓ આ જ રસ્તાનો ઉપયોગ કરે છે, છતાં પણ આવા જર્જરિત થયેલા પુલને બેધ્યાન કરી આંખ આડા કાન કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. લોકો દ્વારા તાત્કાલિક રોડ પર આવેલા આવા પુલો રિપેરિંગ કરવાની માંગ ઉઠી છે.
રાજકોટથી આવી છે અને અમારે રોજ અઠવાડિયામાં 2-3 વખત નીકળવાનું હોય છે. આ પુલ ઉપર સતત 6 મહિના થયા તો અમે જોઈએ છીએ આમ નામ. અમારી ગાડીમાં ટાયરમાં પંચર પડી ગયું હતું, ટાયર ફાટી ગયું હતું.